ચૈત્ર નવરાત્રિના મહા અષ્ટમી પર પાવન અવસરે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આજરોજ સુરત શહેરના ભાગળ વિસ્તારમાં આવેલ પ્રાચીન અને પૌરાણિક અંબાજી મંદિરની મુલાકાત લઈને માતાજીના દર્શન કર્યા હતા. તો ગૃહમંત્રીએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી રાજ્યના લોકોની શાંતિ, સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. તો ભાગળ વિસ્તારમાં આવેલા આ અંબાજી મંદિરનું મહત્વ ખાસ છે, કારણ કે અંદાજે છસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર ગણાય છે. તો લોકકથાઓ અનુસાર છત્રપતિ શિવાજી મહારાજ પણ સુરત પર ચઢાઈ વખતે અહીં માતાજીના દર્શને પધાર્યા હતા. તો માતાના આશીર્વાદ લીધા બાદ શિવાજી મહારાજ ગુપ્ત માર્ગથી તાપી નદીના કિનારે પહોંચી ગયા હતા એવી કથાઓ પ્રચલિત છે. તો રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મંદિરમાં દર્શન કર્યા બાદ જણાવ્યું હતું કે આજરોજ ચૈત્ર નવરાત્રી આઠમના પાવન દિવસે ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભક્તો માતાજીના દર્શનાર્થે મંદિરોમાં ઉમટી પડ્યા છે. તો આ આપણા દેશની સંસ્કૃતિ અને ભક્તિ પરંપરાનું જીવંત ઉદાહરણ છે. તો મને આજરોજ ભાવિક ભક્તો સાથે મા અંબાના ચરણોમાં માથું ઝુકાવી રાજ્યની શાંતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરવાનો અવસર મળ્યો, એથી હું ધન્યતા અનુભવું હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમણે વધુમાં સ્પષ્ટ કર્યું હતું કે હું મંદિરના પ્રાંગણમાં કોઈપણ પ્રકારની રાજકીય ટિપ્પણી કરતો નથી. મારો ઈરાદો માત્ર આસ્થાની અભિવ્યક્તિ કરવાનો છે. તો બપોર બાદ હું વકફ સંશોધન બિલ વિષયક માહિતી આપીશ. ઉલ્લેખનીય છે કે આ શ્રદ્ધા યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક ભક્તો અને હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો મંદિર પ્રાંગણમાં ભવ્ય આરતી યોજાઈ હતી અને સમગ્ર વાતાવરણ માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.